સામાન્ય બાળકો અને યુવાનોની જેમ જ દિવ્યાંગ અને અનાથ આશ્રમના બાળકો પણ નવરાત્રિમાં મા અંબાની આરાધના સાથે ગરબાના તાલે ઝૂમી શકે તે માટે જેકી ખેલૈયા ગ્રુપ દ્વારા દિવ્યાંગ બાળકો અને તેમના વાલીઓ તથા અનાથ આશ્રમના બાળકો માટે એક દિવસના વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
દિવ્યાંગ બાળકો, તેમના માતા પિતા અને અનાથ આશ્રમના બાળકો માટે ગરબાનું આયોજન કરાનાર જેકી ખેલૈયા ગ્રુપના જેકીભાઈના જણાવ્યા મુજબ, માવજત સંસ્થા એ દિવ્યાંગ બાળકોના વાલીઓને એક એસોસિએશન છે, જે દિવ્યાંગજનોના ઉત્થાન માટે કાર્ય કરે છે. તે નવરાત્રી મહોત્સવના રંગોથી દિવ્યાંગ બાળકો અળગા નહીં રહી જાય તે માટે ચાર ઓક્ટોબરના રોજ ઉધના દરવાજા ખાતે આવેલા રિલાયન્સ મોલમાં દિવ્યાંગ અને કતારગામ બાળાશ્રમ અને આંબોલી ખાતેના આશ્રમની દીકરીઓ માટે ગરબાનું વિશેષ આયોજન કરાયું છે, જેમાં દિવ્યાંગ બાળકો સાથે તેમના વાલીઓ પણ આમંત્રિત કરાયા છે. ગરબાનું આયોજન મોલના બીજા માળે આવેલા હોલમાં સાંજે સાડા પાંચ વાગે કરવામાં આવ્યું છે.
આ વિશિષ્ટ બાળકો, જે લોકોને આપણે બૌદ્ધિક વિકલાંગ કહી શકાય એવા બાળકો, સુરતનું મહાજન આશ્રમ છે જે કતારગામ ખાતે આવેલું છે તેના બાળકો છે. એ સિવાય જનનીધામ કરીને એક સંસ્થા છે જેના બાળકો છે. જે બાળકો સમાજથી થોડાક અળગા રહી ગયા છે, તો નવરાત્રિના આ માતાજીના ઉપાસનાના પ્રસંગમાં એ બધા બાળકોને આવરી લઈ અને રિલાયન્સ મોલ ખાતે ઉધના દરવાજા જે જેકી ખેલૈયા ગ્રુપ દ્વારા ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમણે સ્પેશિયલી આ બાળકોને ઇન્વાઇટ કર્યા છે અને જેની અંદર આ બાળકોને ત્યાં આગળ સ્પેશિયલ ટાઈમ આપવામાં આવ્યો છે, કારણ કે આ સ્પેશિયલ બાળકો છે, આ ભગવાનની દેનવાળા બાળકો છે, એટલે એમને અલગ પ્રોગ્રામ રાખવામાં આવે જેથી કરીને તેઓ પોતાના જેવા બાળકો સાથે આનંદ માણી શકે. નોર્મલી બાળક સાથે એ જતું હોય તો એને સમજવું કે સમજાવવું થોડું અઘરું પડે, પણ આવા બાળકો જ્યારે એક સાથે ભેગા થાય તો લોકો ખૂબ આનંદ કરી શકતા હોય છે. એટલે આ એક આપણે આયોજન.
કેટલા બાળકોને
પહેલી વખત આયોજન છે? પહેલી વખત આયોજન છે તમારું?
ના ના આપણે દર વર્ષે કરીએ છીએ. છેલ્લા પંદર વર્ષથી ભગવાનની મહેરબાનીથી આપણે આયોજન કરીએ છીએ અને ખૂબ સારી રીતે આયોજન થાય છે.
કેટલા બાળકોને ગરબા રમશે?
ટોટલ આમાં જે બૌદ્ધિક બાળકો છે એ લોકો લગભગ ત્રણસો છે, જેમના ત્રણસો આ બાળકો સિંગલલી હેન્ડેડ ન થઈ શકે, કારણ કે ઘણી વખત છે ને આ બાળકોને સુખ અને દુઃખનો પ્રકાર સમજવો બહુ અઘરો હોય છે, જેમના પેરેન્ટ્સ વધારે સારી રીતે સમજી શકે, એટલે દરેકને એમને પેરેન્ટ્સ સાથે આવવું પડે. એટલે ત્રણસો બાળકો, ત્રણસો એમના બધાને પેરેન્ટ્સ કમ્પલસરી સાથે રાખવા જ પડે, કારણ કે ઘણી વખત આ બાળકો આપણને સમજાવવા કંઈ માંગતા હોય પણ એ લોકો એક્સપ્લેન ન કરી શકે એ કેટેગરીના બાળકો છે, જે કદાચ તમે ભોજન આપો તો અહીંયા સુધી પહોંચાડવું પણ ઘણી વખત એમના માટે કન્ફ્યુઝનવાળું હોય એવા બાળકો, એટલે એમના પેરેન્ટ્સ સાથે જરૂરી છે. અને સો દીકરાઓ દીકરા દીકરીઓ એ મહાજન બાળાશ્રમથી આવશે અને પચાસ જનનીધામ સંસ્થામાંથી આવશે, કુલ હજાર એક વ્યક્તિનું. અને જે કે ખેલૈયા ગ્રુપ દ્વારા સુરતના the best dancer, જે લોકો અહીંયા આગળ આજે આટલા દિવસોમાં પ્રાઇઝ જીત્યા છે એવા સુપર ડાન્સરોને આ પ્રોગ્રામમાં ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને લગભગ હજારેક વ્યક્તિનું આ એક ફંક્શન થવા છે.
હાલ સામાન્ય માણસો અને બાળકો અને યુવાનોની જેમ દિવ્યાંગ અને અનાથ આશ્રમના બાળકો પણ નવરાત્રિમાં મા અંબેની આરાધના કરે અને ગરબા રમી શકે તે માટે અનોખું આયોજન કરવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.